સાબનો ખૂબ ખૂબ આભાર તો આગળ વાત કરીશું કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા વલ્લભ વિદ્યાનગરની રાધે ઢોકળા રેસ્ટોરન્ટમાં છાપો મારી તપાસ રસોડામાં માનવ જીવનને ઓછી થાય તેવી ગંદકી જોવા મળતા રેસ્ટોરન્ટને તાત્કાલિક અસરથી સીલ કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી છે તો કરમસદ આણંદ મહાનગર પાલિકા દ્વારા વલ્લભ વિદ્યાનગરના રાધે ઢોકળા રેસ્ટોરન્ટમાં ઓચિંતો છાપો મારીને રસોડામાં ચેકિંગ કરવામાં આવતા રસોડામાં ગંદકી વ્યાપેલી જોવા મળી હતી તેમજ રસડે લા બટેકા અને સહિત ની માનવ જીવન ને હાની પહોંચાડે તેવી ચીજ વસ્તુઓ જોવા મળતા આરોગ્ય વિભાગની ટીમે તપાસ કરી જેમાં સ્વચ્છતાનો અભાવ અને કેટલાક મુદ્દાઓ ઉપર અમે આજે એને સીલ કરીએ છીએ અગાઉ પણ આ જ રેસ્ટોરન્ટમાં અમે વિઝિટ કરેલી અને દંડ કરેલો એ બાદ ફરીથી પણ અમને સ્વચ્છતાનો અભાવ જોવા મળતા અમે આજ રોજ એને સીલ કરેલી છે અને દિવાળી દરમિયાન તમામ રેસ્ટોરન્ટના ખાણીપીણીના એકમોને અમે વિઝિટ કરીશું ને જ્યાં પણ સ્વચ્છતાનો અભાવ જણાશે ત્યાં અમે ચોક્કસ કાર્યવાહી